સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખેરાલુમાં આપ દ્વારા પ્રચાર ઝુંબેશ. સતત પંદર વર્ષથી ભાજપ શાસિત ખેરાલુ નગરપાલિકામાં તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટરો, પાણી અને ગંદકીથી ત્રાહિમામ જનતા. આમ આદમી પાર્ટીના કુલ દસ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું. વોર્ડ નંબર એકમાં એમએમ એડ કરેલ શિક્ષિત નિકિતા રાજવંશીએ ઉમેદવારી કરી અને પૂરા જોશમાં પ્રચાર ચાલુ. પ્રચારમાં મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી જયદેવસિંહ ચાવડા તેમજ જિલ્લા પ્રભારી શ્રી ભાસ્કરભાઈ પટેલ સહિત પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ પ્રચારમાં જોડાયા. પ્રચાર દરમિયાન મતદારોનો સારો આવકાર મળી રહ્યો. મતદારોમાં પરિવર્તન લાવવાનો અનેરો ઉત્સાહ દેખાયો.
નમસ્તે, મારું નામ નિકિતાબેન નટવરલાલ રાજવંશી છે. હું વોર્ડ એકમાંથી ઉમેદવારી કરું છું. મેં એમએ એમએડ સુધીનો અભ્યાસ કર્યો છે અને આમ આદમી પાર્ટીમાંથી હું આવી છું. ત્યાં ફોર્મ ભર્યું છે વોર્ડ એકમાંથી. તો અત્યાર સુધી આપણે જોયું કે આપણા ખેરાલુ ગામની અંદર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષની સરકાર રહી છે, છતાં પણ કોઈ સુવિધા વ્યવસ્થા નથી. ના સ્ટ્રીટ લાઇટ છે, ના રોડ રસ્તા સારા છે, ના પાણીની વ્યવસ્થા છે. પ્રજા એકદમ ત્રાહિમામ થઈ ગઈ છે. એ પણ પરિવર્તન ઈચ્છે છે. એ માટે અમે અહીંયા આમ આદમી પાર્ટીમાં આવ્યા છીએ અને લોકોને સુશાસન માટે યોગ્યતા આપીશું અને સુશાસન કરીશું. તમને દરેકને નમ્ર વિનંતી કે અમને વોટ આપજો અને જીતાડજો.